ગણેશ ઉત્સવ સમિતિની મિટિંગો અને ગણેશ મંડળો સાથે ચર્ચાઓ શરૂ કરાઈ છે તો સુરત શહેરમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ઉત્પના પોલીસ મથક સ્થાનિક શ્રી ગણેશ આયોજકોની તેમજ શ્રી ગણેશ મંડળોની એક અગત્યની મીટિંગ ઉત્તના ઓમ સાઈ ચલારામનગર ખાતે આવેલ શ્રી સોમવંશીય સહસ્ત્રા અર્જુન ક્ષત્રિય સમાજ ભવન ખાતે યોજાઈ હતી જેમાં ગણેશ ઉત્સવ સમિતિના અનિલ બિસ્ટ્રિકવાલા સહિત ઉત્પના ગણેશોત્સવ સમિતિના સભ્યો જોડાયા હતા જય શ્રી ગણેશ શ્રી ગણેશ ઉત્સવ વર્ષ બે હજાર ચોવીસના આયોજનના ભાગરૂપે આજે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા ઉઠના પોલી વિસ્તારના ગણેશ ભક્તો અને કાર્યકર્તાની સંગઠનની બેઠક આજે સોમવંશીય સહસ્ત્રજૂન ક્ષત્રિય સમાજની વાડીમાં રાખવામાં આવેલી આ બેઠકોમાં સમિતિના ઉપપ્રમુખ મનોજભાઈ કોઠળે આ વાડીના પ્રમુખશ્રીઓ ગણેશ સમિતિના ઉદના પોલીસના અમા અમીરભાઈ શુક્લા સહસો અને ગણેશ ભક્તો ઉપસ્થિત રહીને આજે આગામી ગણેશ ઉત્સવ કેવી ઉજવવાનો અને સાથે સાથે આ ઘણે ઉત્સવમાં સેવાના કાર્યો કેરી કરવા અને સુરત શહેરના સંતો દ્વારા જે ધાર્મિક આચારસંહિતા પાડવામાં આવે છે તેનું પાલન કેવી કરવું તેને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ ઉત્સવ દરમિયાન દરેક મંડળો સમાજના જે છેવડા માનવી છે તેઓની સેવા કરવા માટે પણ તત્પર છે તો ચાલો આ વર્ષે આપણે ઘણો ઉત્સવ ખૂબ ધામધૂમથી ભગવાન ગણેશજીની દસ દિવસ પૂજા અર્ચના શાંતિ કરીને એના ફળ આપણે મેળવીએ મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશજીનો ઉત્સવ નિર્વિઘ્ને નિર્વિઘ્ને ધામધૂમથી સુરત શહેરમાં ઉજવાશે સર્વને વિનંતી કે સરકારના જે જાહેરના પડતા હોય તેનું પાલન કરીએ અને સંતોની આચાસનું પાલન કરીને ઘણી ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ ને ટોપ થર્ટી કરવામાં આવે તે થર્ટીમાં તમારો ભાગ લઈને તમારા મંડળને પણ ઇનામ મળે એવી હું આશા રાખું છું ભગવાન ગણેશજી સર્વ પર ખૂબ જ અમી અમી દ્રષ્ટિ રાખીને ચતુર્ભુજાથી આશીર્વાદ સુરતના શહેરના ગણેશ ભક્તો પર વરસાવે એવી ભગવાન ગણેશ પ્રાર્થના સાથે આભાર જય શ્રી ગણેશ